નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત ગત પચીસના સરદાર પટેલ યુનિવર્સિટી આયોજિત લાઈવ કોન્સર્ટમાં વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રાર દ્વારા ડાન્સ કરતો વિડીયો વાયરલ થતાં વિવાદ સર્જાયો. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી તથા ડોક્ટર્સ એસોસિએશનના સહયોગથી ગત તારીખ પચીસમીના રોજ અધ્યાપક કોલોની નજીકના મેદાનમાં યોજાયેલ લાઈવ કોન્સર્ટ કાર્યક્રમમાં વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રાર દ્વારા ડાન્સ કરતો વિડીયો વાયરલ થતાં વિવાદ સર્જાવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ પચીસમીના સરદાર પટેલ યુનિવર્સિટી તથા ડોક્ટર્સ એસોસિએશન દ્વારા આયોજિત લાઈવ કોન્સર્ટ કાર્યક્રમ દરમિયાન ડીજે વગાડવાના નિયમના લીરે ઉડાડતા મુદ્દો ચર્ચાની એરણે ચડવા પામ્યો હતો. જે બાદ કાર્યક્રમમાં આંખ મારે લડકી આંખ મારે ગીત પર વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવેલ ડાન્સનો વિડીયો વાયરલ થતાં વિવાદ વકરવા પામ્યાનું જાણવા મળ્યું છે. જોકે વિદ્યાર્થીઓમાં કલા સાહિત્યની રુચિ વધે તેવા આશયથી યોજાયેલ કાર્યક્રમમાં વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવેલા ડાન્સ પર યુનિવર્સિટી તથા પદાધિકારીની ગરિમા પર સવાલ ઉઠવા પામ્યાનું પણ ચર્ચાની એરણે ચડવા પામ્યું છે.
Perfect, very good. Ready? And the second song in three, two, one, music! Come on, D J Galaxy, let's go! Alright, okay. Third, third, third song, third song. થાયકા નથી ને? હેન્ડસમ એટીન છે, મને દેખાય છે. Alright.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।